સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી નગરપાલિકાના બે સફાઈ કર્મચારીઓ ભૂગર્ભ ગટરમાં ગુંગળામણથી કરુણ મોત. સરકાર દ્વારા મૃતક યુવાનોના પરિવારજનોને દસ લાખની સહાય અને પરિવારના સભ્યને સરકારી નોકરી આપવા પૂર્વ ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકીએ માંગ કરી. પાટડીમાં બુધવારનો સીએમનો કાર્યક્રમ મોકૂફ રખાયો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંવેદના વ્યક્ત કરી. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી પાલિકાના પમ્પિંગ સ્ટેશનમાં ભૂગર્ભ ગટરની સફાઈ કરવા અંદર ઉતરેલા બે સફાઈ કામદાર યુવાનોના ગેસ ગુંગળામણને લીધે મોત થવાનો બનાવ બનતા અરેરાટી ફેલાઈ છે. બનાવની જાણ થતાં દલિત સમાજના લોકો મોટી સંખ્યામાં દવાખાને ઉમટી પડ્યા હતા અને લાશ સ્વીકારવાનો ઇનકાર કરી દેતા દોડધામ મચી હતી.
દસાડા તાલુકાના પાટડીની પાટડી શહેરની અંદર એક ખૂબ જ દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. એક જયેશભાઈ અને ચિરાગભાઈ પાટડિયા નામના બે આશાસ્પદ યુવાનોના કરુણ મૃત્યુ થયા છે. સફાઈ કામ કરતા પાણીના સંપની અંદર ઉતરીને કામ કરવા જતા ગુંગળાઈને મૃત્યુ પામ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ગાય વગાડીને વારંવાર કહેતી આવી છે કે મેન્યુઅલ સ્કેવેન્જિંગ હોય, માથે ઉપાડવાની વાત, માથે મેલું ઉપાડવાની વાત હોય કે હાથે મેલું ઉપાડવાની વાત હોય, આ બધી જ વાત હોય તેમ છતાં કે બધું બંધ થઈ ગયું છે ગુજરાતમાં, પરંતુ દર અઠવાડિયે, દર મહિને આવા વાલ્મીકી સમાજના ખાસ કરીને યુવાનો, આશાસ્પદ યુવાનોના મૃત્યુને ભેટે છે. આ ખૂબ જ કરુણ ઘટના છે અને હું ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આ વિડીયોના માધ્યમથી હું સરકાર પાસે માંગણી કરું છું કે પ્રત્યેક મૃત્યુ મૃતક પરિવારના એક વ્યક્તિના વ્યક્તિને રૂપિયા દસ લાખ રૂપિયાની સહાય કરવામાં આવે અને એના પરિવારના એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે. કારણ કે સરકાર ગાય વગાડીને અનેક વખત કીધું છે કે ગુજરાતની અંદર મેન્યુઅલ સ્કેવેન્જિંગ બંધ થઈ ગયું છે, પરંતુ એ વાત ખોટી છે. કોઈ જ મેન્યુઅલ સ્કેવેન્જિંગ બંધ નથી થયું. અને હું હાલ વિદેશમાં હોવાથી પીડિત પરિવારના પરિવારની મુલાકાત લઈ શકતો નથી, પરંતુ મારા પાર્ટીના કાર્યકરોને, આગેવાનોને વિનંતી કરું છું કે એ લોકો પોતે જઈ અને પીડિત પરિવારની મુલાકાત લે અને સરકાર પાસે આ માંગણી મૂકે કે પ્રત્યેક મૃતક પરિવારના એક વ્યક્તિને દસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે અને એક વ્યક્તિને નોકરી આપવામાં આવે.